તમે એલા તાળે કેમ ન પડી? એટલે આ મારી ત્રીજી પેઢી બગાડતી હતી. ફરીને એક વખત અમારા અમનદેવના નામ ઉપર તાળે થઈ જાય છે.
હાલ
એ પછી બોલાવું બોલાવું મારા જહા જાદવની મેલડીને બોલાવું. આ મકવાણાની ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મકવાણાનું મોંઘેરું માવતર મન મેલડી ક્યાં ગઈ? મને એક વાર એક વાર બોલાવે મારો મકવાણાનો બાળ, એ એને એકાવન વખત જવાબ આપો. હા દેવી,
પછી ક્યાં વહી ગઈ? પછી ક્યાં વહી ગઈ મારી મકવાણાની મારી મેલડી, મેલડી? મારી તને હાલ કેવાનો મારી જાદવની જોગમાયા વગાડ હોય ન.
મારા મકવાણાના સ્વરૂપ. એ બાપ, જહા મકવાણાની હું મેલડી બોલું અને મારા મકવાણાને વગર વાકે કોઈ આંગળી સીધે અને જો પોસાના હિસાબ નો લાવો એ તો તો હવા વેતની ડસિયલ નાગણી નો કહેવાય.
તને કોણ મનાવે, તને કોણ રીઝાવે, રીઝાવે?
મારી મકવાણાની મારી મેલડી તને હાલ કેવાનો વદાડ હોય નહીં મારી મેલડી. મારી ઓશી મૂડીનો મારો ભાગિયો ભાગિયો, મારી ઓશી મૂડીનો મારો ભાગિયો બની અને ઊભી રહી જાય, મારી મકવાણાની મેલડી રહી જાય.
અરે બાપ, મારા મકવાણાની મેલડી રમવા આવ્યા હોય એટલું નહીં, પણ આયા જે કોઈ બેઠા છે એની માલપા કોઈના કળ ભાગલે મારી મેલડી પૂજાતી હોય, એ મારી મેલડીનો જેને કોઈને વિશ્વાસ હોય અને ઈ મારી ભગવતી કરંડિયાની કાળી નાગણી મેલડીને.